વ્યાસન નો છોડી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ સાથે સમાજને આગળ ધપાવવા પ્રયાસ કરવા જોઈએ ત્યારે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટ દ્વારા જિલ્લાના આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી યુવાનોમાં પણ સમાજ ભાવના કેળવાય અને આદિવાસી સમાજના શિક્ષણ સહિત રમત ગમત ક્ષેત્રે પણ યુવાનો એક મંચ ઉપર આવીને સમાજ કાર્યમાં સહભાગી બને તેવા પ્રયાસમાં ભાગરૂપે ભરુશેના રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી ત્રસ્ત દ્વારા યુવા જાગૃત અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટમાં જિલ્લામાંથી આદિવાસી સમાજની ચાલીસ ટીમોએ ભાગ લીધો હતો આ પ્રસંગે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટના યુવા પ્રમુખ સતીશ વસાવા સંજય વસાવા સહિતના અગ્રણીઓને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા જય આદિવાસી જય જોહર જય શ્રી રામ આજ રોજ છ એક બે હજાર પચીસ નું નવું વર્ષ અને આદિવાસી ટૂર્નામેન્ટનું આયોજન અમે કર્યું છે રેલવે ગ્રાઉન્ડ પર આ ટુર્નામેન્ટનું એક જ કારણ છે કે આદિવાસી છોકરાઓ જે યુવાઓ છે એ યુવા પેઢી આગળ વધે ને સ્પોર્ટમાં ટેલેન્ટ બતાવે એવો અમારું બી એક સપનું છે કે જેથી કોઈ આદિવાસીનો છોકરો કે જે આ રીતે આગળ નીકળે એનું ટેલેન્ટ બતાવે જય આદિવાસી જય જોહ